વલસાડ જિલ્લા પોસ્ટ વિભાગ દ્વારા સફાઈ અભિયાન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો.
મારું નામ ઉમેશ Mahyavanshi, postmaster in-charge, postmaster, Vapi MDG.
Sir, આજના પ્રોગ્રામ વિશે માહિતી આપશો?
આજે અમારા માનનીય સિનિયર સુપ્રિન્ટેન્ડન્ટ સર શ્રી વિકાસ પલવે સાહેબના માર્ગદર્શન હેઠળ આજે એક સ્વચ્છતાની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. આ ડ્રાઈવ પૂરા વલસાડ જિલ્લામાં અને સાથે સાથે સંઘ પ્રદેશ દમણ અને સિલવાસા ખાતે પણ આ ડ્રાઈવ આજે યોજવામાં આવી છે. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ કે અમારા તમામ પોસ્ટલ કર્મચારી પૂરા જિલ્લાના નિરોગી રહે અને આવનારા અમારા તમામ ગ્રાહક પણ નિરોગી રહે, એ હેતુથી આજે આ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી છે. અને સાથે સાથે અમારા માનનીય સુપ્રિન્ટેન્ડન્ટ સર શ્રી વિકાસ પલવેસરના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણનો પણ આ પૂરા જિલ્લામાં આજે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, જેમાં અમારી 41 સબ ઓફિસો અને એની બ્રાન્ચો બધી ઓફિસમાં આજે બપોરે 3થી 6 દરમિયાન સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યું છે અને સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવી રહ્યો છે. તો હું આપના વતી તમામ કર્મચારીનો પણ આજે એક આપવા માગું છું કે બધાએ એક સંકલ્પ સાથે મળીને કરવાનો છે કે દરેક મહિને બધા સ્વૈચ્છિક સ્વચ્છતાનું કરે, જેથી કરીને આપણે બધા નિરોગી રહે અને આવનાર આપણા કસ્ટમરને પણ એક આપણી સેવા સારી મળે અને એક આપણું ડિપાર્ટમેન્ટનું નામ અગાડી વધે. હું આ સાથે સાથે આપને આપના મીડિયા દ્વારા એક બીજી પણ માહિતી આપવા માગું છું કે હાલે પીએમ કિસાન યોજના જે ચાલી રહી છે, આ યોજનામાં 2000ની સબસિડી માનનીય પ્રધાનમંત્રી સાહેબ આપણને આપે છે વર્ષમાં ત્રણ વાર 6000 જેવી. તો અમારી ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની જે શાખા છે, આમાં તમામ જનતાને હું અનુરોધ કરું છું કે આપ આ અમારું ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનું ખાતું ખોલાવે અને આ સબસિડીનો લાભ ઘરે અમારા પોસ્ટમેન દ્વારા લે એવી હું આપના દ્વારા આ જાહેર જનતાને એક હિતકારી આદેશ આપું છું કે અમારી આ સેવાનો ઉપયોગ કરે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં.
50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી. 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.